ડાયાબિટીસનું નામ સાંભળીને ઘણીવાર ગૂંચવણ થાય છે, પણ એ એટલું જટિલ નથી. ચાલો આપણે સાથે મળીને સમજીએ કે આપણા લોહીમાં શુગરનું આખું ચક્કર કેવી રીતે ફરે છે અને ક્યારેક એમાં શું ગડબડ થઈ શકે છે. આપણે જે કંઈ પણ ખાઈએ છીએ એ આપણા શરીરમાં જઈને શક્તિ કેવી રીતે બને છે, આખી પ્રક્રિયા શું છે? ચાલો ઊર્જાની આ આખી સફરને સમજીએ અને એ પણ જોઈએ કે એક સ્વસ્થ શરીરમાં આ સિસ્ટમ કેવી રીતે કામ કરે છે. આ આખી રમતને સમજવા માટે આપણે એના બે મુખ્ય ખેલાડીઓને ઓળખવા પડશે. એક છે ગ્લુકોઝ, જે આપણી ઊર્જા છે, અને બીજું છે ઇન્સ્યુલિન, જે એ ઊર્જાને વાપરવા માટેની ચાવી છે. તો ગ્લુકોઝ એ એવું બળતણ છે જે શરીરના દરેક કોષને, દરેક ભાગને ચલાવે છે. પણ એની એક મર્યાદા છે. એ જાતે કોષોની અંદર જઈ શકતું નથી.
અને અહીં જ ઇન્સ્યુલિનનો રોલ આવે છે. ઇન્સ્યુલિન એ જ એ ચાવી છે જે કોષોના દરવાજા ખોલે છે, જેથી ગ્લુકોઝ અંદર જઈ શકે અને આપણને શક્તિ મળે.
આ ચાવી અને તાળાની વાત છે ને, એ બહુ જ મહત્વની છે, કારણ કે જ્યારે આ સિસ્ટમ એકદમ પરફેક્ટ રીતે કામ કરે છે ત્યારે જ આપણા લોહીમાં શુગરનું લેવલ બરાબર જળવાઈ રહે છે. તો આખી પ્રક્રિયા ચાલે છે કેવી રીતે? ચાલો જોઈએ. સૌથી પહેલાં આપણે જે ખોરાક ખાઈએ છીએ એ ગ્લુકોઝમાં ફેરવાય છે. પછી આ ગ્લુકોઝ લોહીમાં ભળે છે. જેવો ગ્લુકોઝ લોહીમાં આવે, આપણો સ્વાદુપિંડ તરત જ ઇન્સ્યુલિન બનાવે છે. અને પછી એ જ ઇન્સ્યુલિન કોષોના તાળા ખોલે છે, ગ્લુકોઝ અંદર જાય છે અને લોહીમાં શુગરનું લેવલ પાછું નોર્મલ થઈ જાય છે. એકદમ સરળ.
પણ જો આ ચાવી જ બરાબર કામ ન કરે તો? અથવા તો તાળું જ ખરાબ થઈ જાય તો? ત્યારે શું થાય?
બસ, અહીંથી જ ડાયાબિટીસની રમત શરૂ થાય છે. જ્યારે ગ્લુકોઝ કોષોમાં જઈ શકતું નથી ત્યારે એ લોહીમાં જ ફર્યા કરે છે અને ભેગું થવા લાગે છે. અને જો આ લાંબો સમય ચાલે તો એ શરીરના બીજા અંગોને નુકસાન પહોંચાડી શકે છે.
આને ઓળખવા માટેના ચાર સામાન્ય સંકેતો છે, જેને આપણે અંગ્રેજીમાં 4T કહી શકીએ. એટલે કે વારંવાર શૌચાલય જવું, ખૂબ તરસ લાગવી, ખૂબ થાક લાગવો અને કોઈ કારણ વગર વજન ઘટવું.
પરિણામ તો એક જ છે, હાઈ બ્લડ શુગર. પણ એની પાછળના કારણો બે અલગ અલગ હોઈ શકે છે.
અને આ આંકડો ખરેખર વિચારવા જેવો છે. ડાયાબિટીસના કુલ કેસોમાંથી લગભગ 90થી 95% કેસ ટાઈપ 2 ડાયાબિટીસના હોય છે. મતલબ કે 10માંથી 9 લોકોને ટાઈપ 2 ડાયાબિટીસ હોય છે.
તો આ બંનેમાં મુખ્ય ફરક શું છે, સમજીએ. ટાઈપ 1માં શરીરની પોતાની જ સિસ્ટમ ભૂલથી ઇન્સ્યુલિન બનાવતા કોષોને મારી નાખે છે, એટલે કે ચાવી બનતી જ નથી. જ્યારે ટાઈપ 2માં ચાવી તો બને છે, પણ કોષોનું તાળું બગડી ગયું હોય છે. શરીર ઇન્સ્યુલિનને ઓળખીને પ્રતિક્રિયા નથી આપતું. આ મૂળભૂત તફાવતને કારણે જ બંનેની સારવાર પણ અલગ રીતે થાય છે. પણ એક સારી વાત છે, ખાસ કરીને ટાઈપ 2 ડાયાબિટીઝ માટે, કે આપણી જીવનશૈલીમાં નાના નાના ફેરફાર કરીને પણ આ પરિસ્થિતિને કાબૂમાં રાખી શકાય છે અને ઘણીવાર તો એને થતી અટકાવી પણ શકાય છે. આના માટે એક બહુ જ સરળ રીત છે, હેલ્ધી પ્લેટ મેથડ. બસ તમારી થાળીની કલ્પના કરો. એનો અડધો ભાગ પાંદડાવાળા શાકભાજીથી ભરો. બાકીના અડધા ભાગના બે સરખા ભાગ કરો. એકમાં સારું પ્રોટીન અને બીજામાં સારા કાર્બોહાઈડ્રેટ્સ રાખો. બસ આટલું જ.
ટૂંકમાં, ફાઇબરવાળો ખોરાક, સારા કાર્બ્સ અને હૃદય માટે સારી ચરબી પર ધ્યાન આપવાથી બ્લડ શુગરને કંટ્રોલ કરવામાં ઘણી મદદ મળે છે.
અને કઈ વસ્તુઓથી દૂર રહેવું જોઈએ? તો વધારે પડતી ચરબીવાળી વસ્તુઓ, પ્રોસેસ્ડ નાસ્તા અને વધારે મીઠાવાળા ખોરાકને મર્યાદિત કરવો ખૂબ જ જરૂરી છે, કારણ કે ડાયાબિટીસને કારણે હૃદયરોગનો જોખમ વધી જાય છે. આને કાચબા અને સસલાની દોડ જેવું સમજો. ધીમા કાર્બ્સ કાચબા જેવા છે, જે લોહીમાં શુગરને ધીમે ધીમે અને સ્થિર રીતે છોડે છે, જ્યારે ઝડપી કાર્બ્સ સસલા જેવા છે, જે એકદમથી શુગરમાં મોટો ઉછાળો લાવી દે છે. એટલે પસંદગી હંમેશા ધીમા કાર્બ્સની કરવી જોઈએ. ખાવા પીવાની વાત તો થઈ, પણ એની સાથે સાથે શારીરિક પ્રવૃત્તિ એટલે કે કસરત પણ એટલી જ જરૂરી છે. જ્યારે આપણે કસરત કરીએ છીએ ત્યારે આપણું શરીર ઇન્સ્યુલિનનો વધુ સારી રીતે ઉપયોગ કરે છે. ચાલવું, દોડવું કે પછી વજન ઉપાડવું, બધી જ કસરતો બ્લડ શુગરને કાબૂમાં રાખવામાં મદદ કરે છે. તો આ બધી વાતોને ભેગી કરીને એક એક્શન પ્લાન બનાવીએ. રોજિંદા જીવનમાં આને કેવી રીતે ઉતારી શકાય?
આ પાંચ પગલાં છે ને, એ પાયા જેવા છે. થાળીમાં અડધા શાકભાજી, સારા કાર્બ્સ અને પ્રોટીન, ખાંડવાળા પીણાને બદલે પાણી અને રોજ થોડી કસરત. આ નાના નાના ફેરફારો લાંબા ગાળે બહુ મોટો ફાયદો કરાવી શકે છે.
દવાઓ તો છે જ, પણ સંશોધનો વારંવાર એક જ વાત કહે છે, સૌથી મોટો અને સકારાત્મક ફેરફાર તો આપણી જીવનશૈલી જ લાવી શકે છે.
એટલે વાત ખાલી એક બીમારીને કાબૂમાં રાખવાની નથી, વાત છે એક તંદુરસ્ત અને સક્રિય જીવન જીવવાની.
તો આજના આ વિશ્લેષણમાં આપણે સમજ્યા કે ડાયાબિટીઝ મૂળભૂત રીતે ઊર્જાની ચાવી એટલે કે ઇન્સ્યુલિન અને કોષોના તાળા વચ્ચેની ગડબડ છે. ભલે તે ટાઈપ 1 હોય કે ટાઈપ 2, તેને સમજવું એ જ તેને કાબૂમાં રાખવાનું પહેલું પગલું છે.
અને આ વિષયના મુખ્ય મુદ્દાઓનો સારાંશ Dr.Yogesh Akhani એ તૈયાર કર્યો છે. યાદ રાખવા જેવી બાબતો એ છે કે ગ્લુકોઝ એ શરીરની ઊર્જા છે અને ઇન્સ્યુલિન એની ચાવી. જ્યારે આ સિસ્ટમ બગડે છે ત્યારે ડાયાબિટીસ થાય છે. ટાઈપ 2 ડાયાબિટીસને મોટાભાગે સંતુલિત આહાર અને નિયમિત કસરતથી નિયંત્રિત કરી શકાય છે. હેલ્ધી પ્લેટ અને ધીમા કાર્બ્સની પસંદગી એ ચાવીરૂપ છે. આ ફેરફારો ફક્ત ડાયાબિટીસ માટે જ નહીં, પણ એકંદર સારા સ્વાસ્થ્ય માટે પણ જરૂરી છે.